જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ સત્સંગની વાતમાં. આજે આપણે વાત કરી રહ્યા છીએ શરદ પૂર્ણિમા વિશે. આ વિડીયોમાં આપણે જાણીશું શરદ પૂર્ણિમાની તારીખ, મુહૂર્ત, પૂજા વિધિ, મહત્ત્વ અને એની કથા વિશે અને કંઈક ખાસ અને અમુક ઉપાય જેનાથી માતા લક્ષ્મીની આપણા ઉપર જરૂર ને જરૂર કૃપા વર્ષા થાય છે. અશ્વિની મહિનાની પૂર્ણિમા શરદ પૂર્ણિમા તરીકે ઓળખાય છે. જ્યારે આખા વર્ષ દરમિયાન આવતી બધી પૂર્ણિમા ખાસ હોય છે, વિષ્ણુ ભગવાનને અતિ પ્રિય હોય છે, ત્યારે શરદ પૂર્ણિમા વિશેષ મહત્ત્વ ધરાવે છે. આ પૂર્ણિમા આ પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવાનું મહત્ત્વ છે. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજાનું ખાસ મહત્ત્વ હોય છે. છ ઓક્ટોબરના રોજ શરદ પૂર્ણિમા ઉજવવામાં આવશે. છ ઓક્ટોબરના રોજ બપોરે બાર અને ત્રેવીસે શરદ પૂર્ણિમા શરૂ થાય છે અને બીજા દિવસે એટલે કે સાત ઓક્ટોબરના રોજ નવ ને સોળના રોજ સમાપ્ત થશે. પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન માટેનો ખૂબ જ શુભ દિવસ કહેવાય છે. પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવા માટે બ્રહ્મ મુહૂર્ત એ સૌથી શુભ હોય છે, જે સવારે ચાર અને ઓગણચાલીસથી પાંચ અને અઠ્યાવીસ સુધી રહેશે. એ પછીનું મુહૂર્ત લાભ અને ઉન્નતિનું મુહૂર્ત છે, જે સવારે દસ અને એકતાલીસથી બપોરે બાર અને નવ વાગ્યા સુધી રહેશે. અમૃત અને સર્વોત્તમ મુહૂર્ત છે, જે બપોરે બાર અને નવથી એક અને સાડત્રીસ સુધી રહેશે. આ તમામ સમયગાળામાં કરેલું દાન વિશેષ પુણ્યદાયક હોય છે. શરદ પૂર્ણિમાની રાત્રે ખીરનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે. શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોવાથી આ પવિત્ર તિથિએ રાત્રિના સમયે ચાંદરીમાં મૂકેલી ખીર, જે અત્યારે લોકો દૂધ પૌવા પણ કરે છે, તે અમૃત સમાન બની જાય છે. બીજે દિવસે સૂર્યોદય પહેલાં એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં આ દૂધ પૌવા અથવા ખીરને પ્રસાદ તરીકે આરોગવામાં આવે છે. તેનાથી રોગોમાંથી રાહત મળે છે અને શરીર સ્વસ્થ રહે છે. એવું માનવામાં આવે છે કે શરદ પૂર્ણિમા પર ચંદ્ર અન્ય દિવસો કરતાં વધારે તેજસ્વી હોય છે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રના કિરણોમાંથી અમૃત ઝરે છે. આ દિવસે આ દિવસ એમ પણ વધુ ખાસ છે. કહેવાય છે કે આ દિવસે માતા લક્ષ્મી પૃથ્વી પર ઉતરે છે, ભ્રમણ કરે છે. તેથી લોકો લક્ષ્મી માતાની પૂજા આ દિવસે કરે છે. આ દિવસે માતાની પૂજા કરવાથી ધન ધાન્યની કમી રહેતી નથી અને માતા લક્ષ્મીની કૃપા સદૈવ બની રહે છે.
શરદ પૂર્ણિમાની પૂજા વિધિ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન અથવા ઘરે ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ઉપવાસ અને પૂજાનો સંકલ્પ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી તથા ચંદ્રદેવની પૂજા અને આરાધના કરવી જોઈએ. તેમને સુંદર વસ્ત્રો, ફળો, ફૂલો, અક્ષત, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરવા જોઈએ. ગાયના દૂધમાંથી બનાવેલી ચોખાની ખીર તૈયાર કરવી. રાત્રે આ ખીરને ચાંદનીમાં મૂકવી જોઈએ. રાત્રે ચંદ્રદેવને જળ અર્પણ કરવું જોઈએ. તે જળમાં દૂધ, ચોખા, સફેદ ફૂલ મિક્સ કરવા જોઈએ. બીજા દિવસે સૂર્યોદય પહેલાં જે ચાંદનીમાં મૂકેલી ખીર અથવા દૂધ પૌવા છે તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવા જોઈએ. પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં, ચોખા, દૂધ, મીઠાઈ અને દક્ષિણાનું દાન કરવું જોઈએ. શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી માતાની કૃપા મેળવવા માટે બ્રહ્મ મુહૂર્તમાં ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ત્રિભુવન મહાલક્ષ્મીએ અસ્માકં દરિદ્ર નાશાય પ્રભારધન દેહિ દેહિ ક્લીમ હ્રીમ શ્રીમ ઓમ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. શરદ પૂર્ણિમાના દિવસે રાસનું પણ અનેરું મહત્વ છે. ભાગવત પુરાણ કથા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે શરદ પૂર્ણિમાની રાત્રિએ મહારાસ કર્યો હતો. શરદ પૂર્ણિમા ઉપર ઘણા ગરબા પણ લખાયેલા છે. શરદ પૂર્ણિમાની રાત્રે રમાતા ગરબા એ નવરાત્રિનો અંત ગણો કે શરદ ઋતુનો શરૂ થવાનો આનંદ, લોકોને મન તો અનેરો ઉત્સાહ જોવા મળે જ છે. હવે આપણે વાત કરીએ શરદ પૂર્ણિમાની કથાની, જે ઘણા લોકો આ વિશે જાણતા નથી. કથા પ્રમાણે ઘણા સમય પહેલાં એક નગરમાં એક શાહુકાર રહેતો હતો. તેમને બે દીકરીઓ હતી. બંને દીકરીઓ પૂર્ણિમાના દિવસે વ્રત ઉપવાસ રાખતી હતી. પરંતુ શાહુકારની નાની દીકરી ઉપવાસ હંમેશા અધૂરો છોડી દેતી હતી, જ્યારે મોટી દીકરી પૂરી લગન અને શ્રદ્ધાથી વ્રત ઉપવાસ કરતી હતી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરતી હતી. જ્યારે બંને બહેનો મોટી થઈ ત્યારે તેમના પિતાએ તેમના લગ્ન ઉચિત ઘર જોઈ અને કરી દીધા. લગ્ન પછી પણ મોટી દીકરી શ્રદ્ધાથી અને લગનથી ઉપવાસ અને વ્રત કરતી. આ વ્રતના પ્રભાવથી તેને લાભ મળ્યો. મોટી દીકરીને ખૂબ જ સુંદર અને સ્વસ્થ બાળકના આશીર્વાદ મળ્યા. નાની દીકરીને સંતાન પ્રાપ્તિમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તે ખૂબ પરેશાન રહેવા લાગી. શાહુકારને પણ તેની ચિંતા થવા લાગી. એ પછી શાહુકારે બ્રાહ્મણોને બોલાવ્યા. તેમની પુત્રીની સમસ્યા વિશે પૂછ્યું કે આખરે કેમ થઈ રહી હતી એટલી મુશ્કેલી?
પંડિતોએ આ મામલે આ મામલાની ગંભીરતા જાણીને શાહુકારને પૂછ્યું કે તમારી નાની દીકરી એ પૂર્ણિમાના વ્રતનું નિયમોનું પાલન કર્યું છે? ત્યારે શાહુકારે દીકરીને બોલાવી અને પૂછ્યું ત્યારે દીકરીએ કહ્યું કે ના પિતાજી, મેં દરેક વખતે ઉપવાસને તોડ્યા છે, વ્રત નિયમોનું પાલન કર્યું નથી. ત્યારે પંડિતોએ કહ્યું કે તેથી જ તેને આવું થઈ રહ્યું છે. બ્રાહ્મણોએ આ વ્રતની વિધિઓ સમજાવી. ત્યારબાદ નાની દીકરી વિધિ વિધાનપૂર્વક ઉપવાસ કરવા લાગી, વ્રત કરવા લાગી. આ વખતે નાની દીકરીની આસ્થા રંગ લાવી. તેને ત્યાં બાળકનો જન્મ થયો, પરંતુ તે લાંબુ જીવી શક્યો નહીં, મૃત્યુ પામ્યો. આ જોઈ દીકરી વધુ વ્યથિત અને હતાશ થઈ ગઈ. એ પછી નાની દીકરીએ મૃત બાળકને એક આસન પર સુવડાવ્યું અને તેના પર એક કપડું ઢાંકી દીધું. ત્યાર પછી તેને તેની મોટી બહેનને તેને ત્યાં બોલાવી તેને આસન પર બેસવા માટે કહ્યું. તે આસન પર બેસવા ગઈ અને કપડું અડતા જ એક બાળકનો રોવાનો અવાજ આવ્યો. તેની બેન તરત ચોંકીને ઊભી થઈ, કહ્યું કે તું તારા જ બાળકને મરવા માટે ત્યાં રાખ્યો હતો અને પછી મારા ઉપર બધો તારે દોષ ઠાલવવાનો હતો. ત્યારે નાની બહેને કહ્યું કે ના ના, એ તો મરી જ ચૂક્યો હતો, પણ તમારી કૃપા અને સ્પર્શથી એનો જીવ પાછો આવ્યો. આ જ દિવસથી શરદ પૂર્ણિમા વ્રતની શક્તિનું મહત્વ સર્વત્ર ફેલાઈ ગયું. મોટી દીકરીની આસ્થા અને ઈશ્વર પરની શ્રદ્ધાના લીધે નાની બહેનના દીકરો પણ જે મૃત થઈ ગયો હતો તે મોટી દીકરીના માત્ર સ્પર્શથી તેનામાં જીવ પાછો આવ્યો. શરદ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીની અને વિષ્ણુ ભગવાનની કૃપા મેળવવાના અચૂક ઉપાય. શરદ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને જળ અર્પણ કરવું અને ત્યાં દીપ પ્રગટાવવો. રાત્રે ચંદ્રદેવને પાણીનો લોટો ભરી તેની અંદર ચોખા, ફૂલ ઉમેરીને અર્પણ કરવા. શરદ પૂર્ણિમાના દિવસે સફેદ વસ્ત્રો ધારણ કરવા, ખાસ કરીને કાળો કલર તો પહેરવો જ નહીં. શરદ પૂર્ણિમાના દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે સફેદ મીઠાઈ, ચોખા, જરૂરિયાતમંદ બાળકોને દૂધનું દાન કરવું જોઈએ. માતા લક્ષ્મીનો મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો. શરદ પૂર્ણિમાના દિવસે નમક છે, ઝાડુ છે, આખા ધાણા છે, જેની ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. શરદ પૂર્ણિમાનો દિવસ પણ ધનતેરસ છે કે દશેરાની જેમ જ મોટો અને શુભ દિવસ ગણવામાં આવે છે. જેથી માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે નમક, ઝાડુ અને આખા ધાણાની ખરીદી શુભ ગણાય છે.
આ દિવસે માંસ મદિરાનું સેવન ના કરવું જોઈએ, જેથી માતા લક્ષ્મી ક્રોધિત ના થાય. રાત્રે ચાંદનીમાં મૂકેલી ખીરના પાત્રની નીચે એક સિક્કો રાખવો અને સવારે બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે ખીરનો પ્રસાદ અથવા દૂધ પૌવાનો પ્રસાદ આરોગીએ ત્યારે એ પછી એ સિક્કાને તિજોરીમાં રાખી દેવો જોઈએ, જેથી તિજોરીમાં રાખેલી તમારી તમામ સમૃદ્ધિ છે, સંપત્તિ છે એ પણ અક્ષય થઈ જશે, અખૂટ થઈ જશે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને અમે નવા નવા વિડીયોઝ તમારા માટે લાવી શકીએ.